शेरा वालिए तेरा शेर आ गया, अपने खून से नहलाने तेरा बेटा आ गया।
એ માં, હવે મેં ટાયર પંચરનું ઉદ્ઘાટન કર્યું છે તો માં મારો ધંધો સારો હેડે અને સારી પ્રગતિ થાય અને મારો લાલ પૈણી જાય. આય આડહો, તને શરમ આવે છે? તું કેટલા વાગે આવ્યો?
કેટલા વાગ્યા બા?
અહીંયા નોકરી તને હોય નક્કી કર્યું તું એ દાડે મેં તને શું બોલી કરી હતી કે 8 વાગે આવવાનું વહેલા?
એવું નહીં બા, મારી વાત હોભળો. આમ વહેલા મારે ભેંસ શું ખબર હે? આશીર્વાદ ભેંસ જાજી રહી અને વહેલા દોવાનો ટાઈમ છે ને એટલે ઉજાગરો હતો એટલે ઊંઘી જઈ. આમ ભાઈ નેટ નેટ ઉડાડીને દોઈ બા, બોલો. તે ડેરી દૂધ ભરવા જઈને મોડું થઈ ગયું.
એ બધું મારે નહીં જવાનું. 8 વાગે વહેલા તને બોલી કરેલી હતી, 8 વાગે આવી જવાનું.
ત્યાંથી તમે પગાર ચલો નક્કી કર્યો આટલા તાળુકો તમે પગાર નક્કી કર્યો તમે?
પગાર તને 3000 રૂપિયા આલવાનો છે મહિને.
3000માં પગાર આલો ને આટલા તાળુકો. બોલો
હાથ કામ કરે, સાફ સફાઈ કર. એ પેલા ભાઈ આ પંચર કરવાનું છે ને તો પૂછ.
જે જવું ભા, આમાં થાપચો તો.
એ ભાઈ, એટલે પંચર કરવું મોડું થાય મારે.
હા, હાલ જ કરી નાખું.
જાયા.
हम पागल नहीं है भैया, हमारा दिमाग खराब है।
એ ભાઈ, આ શું કરે? એ કાકા, આ જોવો શું કરે છે?
પંચર કરું.
પંચર કરવાનું, આ તો પંચર પાડે.
અલા એ ડફોડિયા, અલ્યા તારામાં બુદ્ધિ શાક નહીં. આ શું કરવા બેઠો છે? અલ્યા પંચર બનાવવાનું કીધું છે, પાડવા નથી કીધું.
તો ભાવ એને કીધું પંચર કરો એટલે પંચર કરું.
અલ્યા બનાવવાનું, પંચર કરો એટલે બનાવવાનું હોય. ખોઈ
એમ કોકી તાણ.
એ પેલું લાય,
લો,
ચાલે પંચર કરે.
હાલ જ કરી નાખું.
હેલો.
હેલો.
હા બોલો.
ના પેલા પૈસા આલી દો કે ફૂમતાલજી?
હા ભરતજી બોલ્યા?
ઓવે.
હા હોય હોય યાર, પણ આપણું ટાયર પંચરનું ખોલ્યું છે તો તેમ જ નહીં મળતો ગરાગીમાં.
ના ટાઈમ ના મારે હું લેવા દેવા, પૈસા આલો તમે એક દોન ના.
હવે એ તો હાલો છો, હવે મેલો ને, હવે હેડો તો કોક કરો. તમારે ટેમ હોય તો આવો હેડો.
આલા નહીં યાર, પૈસા જ મારા પકડાઈ દો ગમે તે રીતે તમે.
હા તો કોક કરે છે, હેડો હવે ઉતાવળ કરી લ્યા.
લોકા થઈ ગયો ડો.
થઈ ગયું, થઈ ગયા.
હવ 50 રૂપિયા લાવો.
પૈસા લઈ લ્યા.
લોક પાછો ખાઈ જવું વાત કરો તે.
મારી વાત પર હું કોઈનો વિશ્વાસ કરતો નથી.
એ તો દેખાય આવો.
અલ્યા હા
હેલો. અલ્યા ફોન ચમ કાપી નાખો? પૂરી વાત તો વાપરો.
અલ્યા પણ હવે મારે તેમ તો જોવે હોય ગરાગીમાં હપુછો ટાઈમ નથી.
ફોન ચોથી ટાઈમ મળતો તો દાડામાં 10 ફોન કરતા હતા પૈસા લેવા તાણે.
અલ્યા ભાઈ વાત હાસી દસ ફોન કરતા હતા પણ અમે તો તને ના પાડી.
ના ના ગમે તે થાય યાર, મારા પૈસા પકડાઈ જજો હોજ પડતે પડતે.
એ ગમે તે સેટિંગ કરવા તાર મળજો તમે, મારા હપુછી નરવાઈ નહીં.
એટલે હું મેલજો મેલજો કરી રહ્યા હોય તો.
ના આ તો કરે છો કોઈ ખડો. એ ઊભો થયા.
હવ ભા જરા કી દાબા દો.
પેલું કાલ વાળું આ પેલું ટાયર વાળે કરે. કાલે પેલો ભાઈ આવી ગયો તાઈ. એ આ તો આ દડે રંબાયો છે વાકન.
કાકા પંચર કરાવવાનું ઝડપી કરો, મારા પેસેન્જર ઉભા.
પેસેન્જર વાળા શાંતિ રાખવાની પંચ કરી લ્યા.
અને સારું કરજો, તકલીફ થઈ હતી પહેલી વાર.
અહીંયા મારી વાત ઓફર, આ વાકન પેલા બોર્ડ જોઈ લેવાનું. આખા ડીસા હાઈવે પર આ પ્રકાશ ટાયર પંચર એટલે આખા ડીસા હાઈવે પર વખણાય છે.
આ તો ઝડપી કરો, મારા પેસેન્જર ઉભા.
ઓછલા આ ચકી ઓય
હું કરું ભા?
આ ઊંઘમાંથી ઉઠીને આવે.
પંચર બનાય કરતો નહીં તું ભાઈ બે જા.
અલ્યા હવે હા
હલો,
બોલો.
ના ફૂમતાજી, ફોન ચમ કાપી નાખો લ્યા?
અલ્યા છૂકા હવે દસમન છો છો કોક સમજો કે સમજો હવે.
દુશ્મન નહીં થતા, કોમ કર્યું છે.
અલ્યા કોમ કર્યું છે પણ હવે આ તો બધી માગવાની બધી રીતો જોવી ભાઈ.
હું કહેતો તો
હા
આ પૈસા લેવા બે જણા આવી લ્યા.
કોણ આવે છે?
એક માર કાકો છે અને એક માર ભાઈ છે, એ બે જણા આવે.
હવે મારે શી રીત ઓળખવાના તમને? એ અરે ભાઈને શી રીત ઓળખવાના?
જો માર કાકો ધોતિયું પહેરેલું છે ને ધોળી પાઘડી બાંધેલી છે, જેને એક મોટી આળો હંગાત એ માર ભાઈ હોય અને એક તો ગાડી લઈને આવી.
એવું એમ? એકો સારું હેડો મેકલો તને હેડો.
હા હા હોય એટી ગયા હોય દીધો.
હા હા મેલો. શું કરે છે?
હા ભા, જોવું પંચર નહીં ને કીધું.
અલ્યા પંચર વાળા તું ચેક નથી કરી દે
ધૂપ તો કરી હતી ચેક.
તો આ ટાયર એવું ના હોય, ટાયર તો કમ્પ્લીટ હોય તો આવી જાય ભાઈને લઈ લે ભાઈ હેડો
લાવ.
લો બા.
લઈ.
તમને ભત્રીજા આ કોરા લાઈન ઉભી રહ્યા છે.
કાકા, હવા ચેક કરવાની હે, હવા ઓછી ટાયરમાં.
થઈ એ રહી.
પણ ચેક તો કરાવી પડે, થઈ તો ના રમવાય.
હારું હેડ.
અલ્યા પણ આ તો ભરતજીએ આ ફોન કરીને કીધું તું હીરા માણસો નહીં ધોતિયા વાળો ને પેન્ટ વાળો. અલ્યા પણ ફોન કરે તો વાર નથી થી ને આ ટપકી પડ્યા લ્યો. આ તો સારું છે, આ રૂપિયા લઈને આવ્યા છો ને કાં તો કોકની આબરૂ લીક મારા ઓળખ્યા. અલ્યા યાજો આ તમારો છોકરો હવારાનો ફોન કર કર કરે છે, મારા ઘરાકીમાં શ્રી જાઉં.
ના તું
હવારાનો ફોન કર કર કરે છે કે પૈસા આલવા આવો, પૈસા આલવા. આનો વાપરો પછી પુરાશી ગણી લો પેલા.
હા ના ના ડોબા, તમારા છોકરા પર વિશ્વાસ છે. પણ હોભળ્યું, છોકરો થોડો ગધાડ છે હો પૈસામાં વ્યવહારમાં.
અલ્યા ભાઈ હું તો કંટાળી ગયો જેટલા ફોન કર્યા એને.
હા એટલે મને ખબર એના સ્વભાવની.
હારું હેડો.
હારો
કાકા,
હા,
આ ચોથી મેળ આવ્યો હેજી વેજી.
શી ખબર આ તને કોઈક સેકન્ડ હારા થયા લાગે છે.
હા, કે ડોહા જોડે માગતા જ નતા તમે?
ના, હું તો કોઈ નહીં માગતો, અને ઓળખતોય નહીં.
કાકા, આપણો તો કિસ્મત ખુલી ગયો. અમે
આ કિસ્મત ખુલે જ ને, આજ કને મોઢું જોઈને હેડ્યો હતો.
મોટો માર કાચીનું.
હા, તે દાડે મેં કીધું હતું ને કે નસીબ વાળી છે.
વાહ વાચે કાચ.
લેવડો તાણ, હવે ભરાવશે ઘટાવશે?
હવે હવે ના બરાબર. હવે કાકા ઉપડો હોવાથી.
ઓ ભરાવારે હાથ પેલો આપણી ગાડી નાખશે.
અલ્યા, હા,
હેલો.
અલ્યા પૈસા છુકા દસમાન બન્યા છો, મારા પૈસા આ લીધા, હવે તો ચાર મેલા મારા.
અલ્યા કને અલ્યા?
અલ્યા તમારા તે તમે માણસો મિલે ચાહીએ ને.
અલ્યા પણ અમાર માણસો જ નહીં આવતા,
હા, હાચું શું કહે છે?
નહીં આવતા, અમાર માણસો જ નહીં તાણીએ.
કઈ ગયા તમારા માણસો?
અલ્યા ઘેર રહીએ કોમ નતું જવાનું પણ ડીસા એટલે બસ ના પાડી મેં.
હે?